તો હવે આપણે મંચુરિયન બોલ તૈયાર હતા એ નાખી દઈએ તો આપણું મંચુરિયન તૈયાર બન્યો છે. જોઈએ ત્યાં જ મોઢામાં પાણી આવી જાય.
સર્વ કરી દઈએ.
હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે અમારે મંચુરિયન મંચુરિયન બનાવવાનું છે, તમારી સાથે રેસીપી શેર કરીએ. તો ચાલો શું શું સામગ્રી જોઈએ એ તમને આપણે બતાવીએ, મંચુરિયન બનાવવાનું છે એ તૈયારી કરીએ. આપણે હું હું સામગ્રી લીધી, આપણે એક કોબીન દડો લીધો છે, એકદમ મસ્ત ફ્રેશ કોબીન દડો છે. પછી ગાજર જો છે, ગાજર આપણે પાંચસો ગ્રામ જેવા ગાજર છે, લીલું લસણ, લીલી ડુંગળી ને આપણે આ બીટ ખમણી નાખવાનું છે. ટમેટી ગ્રેવીમાં આવશે, ટમેટું ગ્રેવીમાં આવશે, આદુ જોહે, લીલા ધાણા. બીજો આપણે હજી આને ખમણી નાખીએ પહેલાં, પછી આપણે બીજી સામગ્રી બતાવશું. આવી ઊભી જાય એવી ખમણી છે. તો કોબી આપણે કટ કરી નાખીએ. આપણે આવી રીતથી કોબીને આપણે ભાગ કરી નાખ્યા છે કોબીના. તો આપણે આને ખમણી નાખીએ. આપણે મિક્સરની અંદર એ ક્રોસ કરીએ, આપણે મિક્સરની અંદર ક્રોસ કરવામાં એકદમ હાવ ઝીણું ઝીણું થઈ જાય ને આ એક માપ પ્રમાણે થાય છે આપણે મંચુરિયન બનાવવામાં. ને થોડું નિરાંતથી આપણે ખમણવાનું, બાકી લાગી જાય. તો આપણે કોબી ખમણાઈ ગઈ છે એકદમ ઝીણી ઝીણી. તો આવી રીતે જ આપણે ઝીણી ઝીણી ખમણવાની છે, એકદમ બોલ સરસ બને છે મંચુરિયનના. હવે આપણે ગાજર ને બીટ ખમણી નાખીએ. આપણે ગાજર લીધા છે, તો ગાજરનો આપણે આગળ પાછળનો બે બાજુનો ભાગ આપણે કાઢી નાખવાનો છે આવી રીતે. એની અંદર જે માટી હોય ને એ નીકળી જાય. એવી રીતે બધા ગાજરની અંદર આપણે કાઢી લેવાના છે, એની છિલકા છે એ ઉતારી લેવાના છે. એટલે એકદમ કાકડી બાકડી કંઈ આપણા મોઢામાં આવે નહીં ને મસ્ત લાગે. તો આપણે બધું આપણે ગાજરને છિલકા ઉતારી દીધા છે. હવે આને આપણે ખમણી નાખીએ. એકદમ આ સરસ ઝીણું ઝીણું ખમણા છે. આપણે આવી રીતે ઊભી ખમણી હોય ને એકદમ મસ્ત ખમણાઈ જાય ને આપણે ખમણવાની મજા આવે, પકડવી ન પડે આપણે ખમણીને. તો આવી રીતે આપણે બધા ગાજરને ખમણી નાખીશું. મંચુરિયન એકદમ મસ્ત બનાવવાનું છે આપણે. કાઠિયાવાડી સ્ટાઇલમાં મંચુરિયન ન હોય કોઈ.
મંચુરિયન બનાવ્યું ન હોય તો આવી રીતે જરૂરથી ટ્રાય કરજો. હાવ ઇઝી છે મંચુરિયન બનાવવાનું. તો આમાં મસાલા અને કમ આવે છે અને આમાં આપણે કોબી, ગાજર, બીટ એવું બધું આવે છે, તો હેલ્ધી બધી વસ્તુ આવે છે, તો શરીર માટે સારી સારું કહેવાય બધી.
Healthy food.
તો આપણે ગાજરને ખમણી નાખ્યું છે, હવે આને આપણે બીટને ખમણી નાખીશું. તો આપણે બીટને ખમણી નાખીએ. બીટથી દેખાવ સરસ આવશે આપણે મંચુરિયનની અંદર. પછી કલર નાખતા હોય પણ કલર નહીં નાખવાનો. આપણે બીટ હોય તો બીટ આપણે ખમણી નાખી દેવાનું. બીટ તો તમને ગમે ત્યારે મળી જાય, ગાજર, બીટ, કોબી એવું બધું ગમે ત્યારે મળી જાય. લીલું લસણ, લીલું લસણ ન હોય તો આપણે સૂકું લસણ નાખવાનું. તો સરસ બીટ ખમણાઈ ગયું છે આપણું. તો બધી મસાલા આપણે મિક્સ કરી દઈએ. ઝીણી ઝીણી ડુંગળી લીલી સુધારી નાખી છે, લસણ સુધારી નાખ્યું, ધાણા આપણે સુધારી નાખ્યા અને આદું તો આપણે ફેવરેટ નાખવાનું જ છે. આદુનો મસ્ત ટેસ્ટ આવે છે ગોટીની અંદર, આપણે બોલ બનાવીએ એની અંદર. તો સૌથી પહેલાં આપણે કોબીનું પાણી કાઢી નાખીશું. કોબી જે ખમણી છે ને એનું, કોબીની અંદર પાણીનું માત્ર થોડું વધારે હોય, આપણે આવી રીતે કાઢી નાખવાનું છે. તો હવે આની અંદર આપણે મિક્સ કરી દઈએ, એટલે આપણે બોલની અંદર એકદમ સરસ લોટ એકદમ ઢીલો ન થાય ને એકદમ સરસ કડક રહે લોટ. તો આપણે આ બધી શાકભાજી, ડુંગળી, લસણ ને આપણે બધી લીધું છે એ નાખી દઈએ. આદુ બાદુ બધી જે સુધાર્યું એક હારે બધી મિક્સ કરી દઈએ.
બધા જ વેજીટેબલ્સ.
આપણે આદુ તો જરૂરી છે નાખવું, એટલે મેં થોડુંક આદુ વધારે લીધું છે. આપણે ગ્રેવીમાં નાખીશું આદુ. તો આપણે શિયાળો છે એટલે આદુ અને સરસ લાગે ખાવામાં. અત્યારે બધું આપણે શિયાળાની વસ્તુ, આ બધી વેજીટેબલ વસ્તુ બધી મળી જાય. તો આપણે કોર્નફ્લોર નાખી દેવું, બે ત્રણ ચમચી જેટલો કોર્નફ્લોર નાખવો જરૂરી છે. તો આપણે બે ચમચી જેટલો કોર્નફ્લોર નાખીશું. થોડું મંચુરિયન વધારે છે એટલે આપણે કોર્નફ્લોરનો માપ વધારે રાખશું. આપણે ચોખાનો લોટ લીધો છે. ચોખાનો લોટ એકદમ કર ક્રિસ્પી થાય, કુરકુરા થાય ને સરસ બને છે પોસા. તો આપણે ચાલીસ ગ્રામ જેટલો હશે તો આપણે ચોખાનો લોટ પચાસ ગ્રામ જેવો, તો આપણે એને નાખી દેવું. ને આ મેંદાનો લોટ લીધો છે. મેંદાનો લોટ તમે એ તમારા હિસાબથી ઓછો પ્રમાણે લઈ શકો છો મેંદાનો લોટ. ને આ મેંદાનો લોટ હશે ત્રણસો ગ્રામ જેવો મેંદાનો લોટ છે, બસોથી ત્રણસો ગ્રામ જેવો. તો આ બધી આપણે મટીરિયલ મિક્સ કરી દઈએ બધી નાખીને. થોડી આપણે હિંગ નાખશું, ચપટી એક હિંગ નાખશું એટલે પેટ માટે સારી. હવે બધી આપણે મસાલા નાખી દઈએ. મીઠું ચાર ચમચી આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. થોડી આપણે હળદર નાખશું, આપણે તીખું મરચું નાખશું એક ચમચી જેટલુંથી વધારે થોડુંક. ને કાશ્મીરી મરચું આપણે બે ચમચી જેવું નાખશું. તો આપણે દોઢ ચમચી જેટલું કાશ્મીરી મરચું નાખવું છે. બધું મટીરિયલ આપણે મિક્સ કરી દઈએ. તો બધી વસ્તુ આપણે મિક્સ કરી દઈએ, ગાજર, કોબી, બીટ એ બધું એને મસાલા નાખ્યા પછી લોટને આપણે નાખીને એકદમ સરસ મિક્સ કરી લઈએ. પછી આના બોલ આપણે બનાવશું. અને અમને બધાને મંચુરિયન બહુ જ ભાવે, એટલું મંચુરિયન ભાવે એમ કોઈ દિવસ બહારથી ન મગાવીએ, એમ ઘરે જ બનાવીએ મંચુરિયન. તો આપણે મંચુરિયન આપણે કોઈ દિવસ રેસીપી નથી મૂકી છે, તો આપણે આ મંચુરિયનની રેસીપી મૂકી દઈએ તમારી સાથે, યુટ્યુબ ફેમિલી સાથે. થોડા આપણે આ મીઠા સોડા લીધા છે, એની પર થોડું આપણે લીંબુ નાખશું. નાના નાના આપણે સરસ બોલ બનાવી લઈએ મિક્સ સારુંથી કરીને. તો તેલ ગરમ મૂકી દીધું છે, તો આપણે ક્યાં સુધીની અંદર મંચુરિયનના બોલ બનાવી નાખીએ. આવી રીતે આપણે બનાવવાનું છે. સહેજ આપણે તેલ સોપડતું જવાનું એટલે સરસ ગોટી બને આપણી. તો આવી રીતે બધા એને આપણે બનાવી નાખીએ મંચુરિયન બોલ. તો આપણે બે અને બે ડીશ ભરી દીધી મંચુરિયનની, આપણે બોલ બનાવી નાખ્યા છે. હવે આને તરવાના છે આપણે. તો આપણે તેલે ગરમ થઈ ગયું છે તો તરી નાખીએ. તો તેલ એકદમ સરસ થઈ ગયું છે.
તો બધા આપણે એક એક કરીને નાખવાના છે, એક હારે બધા નથી નાખવાના. મંચુરિયન બોલ છે, મંચુરિયન સરસ બને. આપણે એક ડીશ ભરી હતી, બધા મંચુરિયન બોલ નાખી દઈએ. આપણે બહાર લેવા જવું કરતાં ઘરે બનાવવું સારું, બધી વસ્તુ સારી હોય ઘરે. આપણે એકવાર તમે ઘરે બનાવશો ને તો તમને બહારથી ભૂલી જશે એવું સરસ મંચુરિયન બને. ને પચાસથી સાઠ રૂપિયાની અંદર આ મંચુરિયન ઢેર સારું બની જાય છે. તો આવી રીતે આપણે સાકાની મદદથી ફેરવવાના છે આને, એટલે મંચુરિયન આપણું છૂટા છૂટા રહે. આપણે કલર કે કંઈ નથી નાખ્યો તો એ સરસ દેખાય છે. આવી રીતે આપણે સાકાની હિસાબથી ફેરવવાના છે. શરૂઆતમાં સાકાએથી આપણે આમ ફેરવી નાખવાના એકાએ બધાય આવી રીતે આમ. પછી આને આપણે કાઢશું જારાની હિસાબથી. તો આને આપણે પાકવા દઈએ ચાર પાંચ મિનિટ ફૂલ ગેસ ઉપર. તો આને ફૂલ ગેસ ઉપર જ આપણે પકવવાના છે મંચુરિયનને. તો આપણે ફૂલ ગેસ ઉપર જ છે અત્યારે. તો હવે આને આપણે ફેરવીએ. આમાં કલર કે આપણે કંઈ નથી નાખ્યું, બીટ નાખ્યું છે તો એનો દેખાવ મસ્ત આવે છે. જોઈ શકો છો તમે મંચુરિયનનું. તો આને આપણે હજી એક બે મિનિટ પાકવા દેવું. તો આપણે મંચુરિયન આ તળાઈ ગયા છે, એકદમ સરસ ખખડે છે, મસ્ત બની ગયા છે. તો હવે આને આપણે નીકાળી દઈએ. પાંચથી છ મિનિટ જેવું આપણે આને તરવા દીધું હતું, એકદમ સરસ ખખડી ગયા છે. તો હવે આપણે બીજો રાઉન્ડ તરી નાખીએ મંચુરિયનનું. તો બીજો રાઉન્ડ આપણે પૂરા કરી દેવાના છે બધા મંચુરિયન. તો આને આપણે આવી રીતથી પાકવા દેવાના છે છ સાત મિનિટ પૂરતી. તો આપણે બીજું રાઉન્ડ એ મંચુરિયન બોલનો પાકી ગયો છે, તો આપણે આને કાઢી લઈએ.
બોલે એટલે તો આપણે આને મંચુરિયન બોલ સરસ તરાઈ ગયા છે બધા. તો હવે આને આપણે ગ્રેવી કરવા મૂકી દઈએ. આમાં તેલ ઓછું નાખવાનું, બહુ વધારે નહીં નાખવાનું. ને આપણે આ બધી બીજું વઘાર કરવા માટે લીધું છે. એટલે આપણે આ લીલી ડુંગળી છે, લીલું લસણ, કોબી, પછી આપણે આ મરચાં લીધા છે, ટમેટા સુધાર્યા છે ને આપણે ને આદુ લીધું છે, ખમણી નાખ્યું છે.
આદુની પેસ્ટ,
ડાર્ક સોયા સોસ લીધો છે,
ટામેટું ચીલી સોસ.
ટમેટો ચીલી સોસ લીધો છે અને આપણે મંચુરિયન મસાલો લીધો છે અને આ કિછાડનો આપણે સોસ લીધો છે. તો આપણે વઘારવાની તૈયારી કરી દઈએ મંચુરિયન. થોડું આપણે જીરું નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. આ મરચાં લીધા છે એ નાખીએ. મરચાં, ટમેટા બધું આપણે નાખી દઈએ ને આપણે ડુંગળી નાખી દેવાની છે આની અંદર. થોડી પાસે થોડું મંચુરિયન બોલ વધારે છે તો આપણે બધી મસાલા મિક્સ કરી દઈએ. થોડું મસાલા જેવું હોય તો મજા આવે મંચુરિયન ખાવાની. લીલી ડુંગળી, લીલું લસણ છે, આદુ, આ તે સરસ લાગે ખાવામાં. બે થી ત્રણ મિનિટ આને ફૂલ ગેસ ઉપર આપણે પાકવા દેવું, એટલે સરસ બધી મસાલા આપણા મંચુરિયનના પાકી જાય. તો આપણે બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ટમાટા, ડુંગળી સરસ તતડી ગયું છે, આપણે સરસ પાકી ગયા છે. તો આપણે આ મરી પાવડર છે, આ મરી પાવડર નાખવો જરૂરી છે, ખાવામાં પેટમાં કે એવું કંઈ પ્રોબ્લેમ ના થાય. આની અંદર મીઠું આપણે બધી નાખી દઈએ સ્વાદ પ્રમાણે મસાલા. તો સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. દોઢ ચમચી બે ચમચી આપણે મીઠું નાખ્યું છે. આપણે તીખા માટે થોડું તીખું મરચું નાખશું, થોડું કાશ્મીરી મરચું નાખશું એટલે સરસ દેખાવ આવે, ખાવામાં સરસ લાગે. તો આપણે ચીલી સોસ નાખી દઈએ. ખાટું મીઠું એકદમ સરસ. આ તીખો આવે છે થોડો, આપણે ચીલી સોસ છે, ડાર્ક સોયા સોસ લીધો છે એ નાખી દઈએ. સોસ લીધો છે એ નાખી દઈએ. હવે બધી મસાલા આપણે મિક્સ કરી દઈએ. તો આપણે જોઈએ તો મસાલો બન્યો ત્યાં જ આપણે મોઢામાં પાણી આવી જાય, એટલે સરસ મસાલો બન્યો છે મંચુરિયનનો. તો આપણે ફૂલ ગેસ રાખશું. ધાણા નાખી દઈએ થોડા.
આની અંદર આપણે બે સોસ નાખ્યા છે, તો દેખાવ સરસ આવે છે આનો. બહાર જેવું મંચુરિયન બની જાય આપણે હોટલમાં અને આપણે લારીએ મળે એવું. જે આપણે આ કોબીનું પાણી વધ્યું હતું, આપણે કાઢ્યું હતું, એ નાખી દઈએ. કોર્નફ્લોર લીધો છે, એને આપણે પાણીમાં પલાળી નાખવાનો છે. કોર્નફ્લોરથી થોડુંક ગ્રેવી જાડી થાય. પાણીની અંદર આપણે મિક્સ કરી નાખવાનું. તો હવે આપણે મંચુરિયન બોલ તૈયાર હતા એ નાખી દઈએ તો આપણે મંચુરિયન તૈયાર થઈ જાય. તો બધી આપણે મસાલા મિક્સ કરી દઈએ. એકદમ સરસ ગ્રેવી પાકી ગઈ છે મંચુરિયનની. જોઈએ ત્યાં જ મોઢામાં પાણી આવી જાય. લાઈવ મંચુરિયન. ચાલો બધી યુટ્યુબ ફેમિલી લાઈવ મંચુરિયન જમવા. મસ્ત થઈ ગયું છે, એક નંબર મંચુરિયન. તો આપણે આ મંચુરિયન મસાલો લીધો છે, તો એને આપણે નાખી દેવાનું. દસ રૂપિયાનો આવે છે, આનાથી સ્વાદ ડબલ થઈ જાય. ને અમારા ઘરની અંદર રસાવાળું મંચુરિયન નથી બહુ ખાતા, એટલે અમે રસો ઓછો રાખ્યો છે આપણે મંચુરિયનની અંદર. થોડી ગ્રેવી ઓછી છે, પાણી નાખી ગલ.
એકદમ મસ્ત બહાર જેવું આપણે હોટલ લારી જેવું મંચુરિયન બની ગયું છે. તો આપણે સર્વ કરી દઈએ. તો આપણે લીલી ડુંગળી થોડીક ઉપરથી નાખી દઈએ, ધાણા નાખી દઈએ. ને આપણું મંચુરિયનનો વીડિયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરજો ને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય. અને આવા નવા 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 વીડિયો જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. ને તોડીને બતાવે કેવું બન્યું છે. તો આ.